અને ખૂબ જ આનંદની વાત છે, મારે રાધનપુર, હાતલપુર ને સમી તાલુકાના આ મોવડીઓ બેઠા છે, આગેવાનો બેઠા છે, યુવાનો બેઠા છે અને બધા એક જ વાત કરીએ કે ભાઈ, આપણે શિક્ષણમાં કંઈક કરવું જોઈએ, શિક્ષણમાં કંઈક કરવું જોઈએ. ગેનીબેનને કદાચ આપણે બાદ કરીએ, કારણ કે એમણે બે ત્રણ સ્કૂલો ચલવે છે, છાત્રાલયો ચલવે છે દીકરીઓ માટે. પણ હાતલપુર ને આ રાધનપુર ને આ હમી, હવે હમી કાંક હમણે કાંક પાયો માંડ્યો તો, પણ અહીંયા તો આ જુઓ, અહીંયા આપણે હાઈસ્કૂલ લાયા છીએ ગેનીબેન, એ વેચાતી હાઈસ્કૂલ લાયા, એનું કામ બાંધકામ ચાલુ છે. આ 200 દીકરીઓ રે એવી આ કન્યા હોસ્ટેલ છે, 200 દીકરીઓ. પણ ઠાકોર સમાજને હજુ આ કાંઈ મનમાં દેખાતું નથી. મહેરબાની કરીને આ બધાએ કીધું કે વ્યસન મેલી દો, ફેશન છોડી દો અને શિક્ષણને અપનાવો. આ ઉપર કામ બાકી પડ્યું, આ 70 લાખની હાઈસ્કૂલ બનાવવાની છે. કેમ કે દીકરા ને દીકરીઓ બારે ભણવા ના જાય. આ માવજીબાની નથી કે લવેંગજી ઠાકોરની નથી કે આ મનસુખજીની નથી, આ બિલ્ડિંગ ઠાકોર સમાજનું છે. તો હજુ આવું બાઘેડા ફેરે ફેરે મિટિંગમાં પાડીએ અને હજુ તમે ખીચા ઢીલા ના કરો તો આ કોઈથી ના થાય એકલું કામ. આ તો ધારાસભ્ય મને બનાવ્યો, તમારો આભાર, પણ બીજી સમાજે મને મત આલ્યા. આ ધારાસભ્યની તાકાતથી આ થોડું થોડું બધું ચાલ્યું છે ને સાહેબનું સાહેબ. એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કરું કે જે દારૂ તો નહીં પીતા હોય એને લાખ લાખ વંદન, પણ નાના નાના વ્યસન હોય ને એ મેલી દેજો. આ ડોક્ટર વાત કરી, ડોક્ટર કેમ બન્યો? એના માતા પિતામાં સંસ્કાર હતા, એના મા બાપાએ એને ભણાયો ત્યારે ડોક્ટર બન્યો. અમારે આ શક્તિ વિદ્યાલયની મારી એક દીકરી એ પહેલો નંબર લાવી આખા તાલુકામાં, અને આ શક્તિ વિદ્યાલય ચલાવી જાય કે આમ છે ને તેમ છે. સાહેબ, આખા તાલુકામાં આ શક્તિ વિદ્યાલયનો નંબર પહેલો આવ્યો. તાળીયું પડો, તાળીયું. આમાં પહેલો નંબર લાવવો એટલે નાની વાત છે આ? એટલે પણ એ ભણાવીએ દીકરા દીકરીઓને, આ તમારું ઘર છે, આ હાઈસ્કૂલ અહીંયા ચાલે છે.
અને કુમાર છાત્રાલય ચાલે છે, દીકરીઓ અહીંયા 40 અત્યારે સમાજના ખર્ચે ભણે રહ્યું, એમાં કંઈક આપણે આપીએ. અને બીજી સમાજની વાત કરવાની નથી, કારણ કે એ તો ખૂબ આગળ નીકળી ગયા. હમણે આ દિનેશજી ઠાકોર સાહેબ કહેતા હતા કે આપણે પાછળ નથી. હું તો કહું હાવ પાછળ છીએ હો. માતાજીના geniben ગાંધીનગર જોયું મેં તો કોઈ કે આઈએએસ કે કલેક્ટર કે આ કોઈ ઠાકોર નહીં સાહેબ, કોઈ. મેં ગાંધીનગરમાં જોઉં એક કદાચ થયો છે એને સલામ, પણ આમાંથી તમારે આપણે બધાને હવે ભણવાનું. જો ભણશું તો ભણશું, નકે કાંઈ ભણ્યા વગરનો મેળ પડવાનો નથી. એટલે આજે આ કન્યા છાત્રાલયમાં આંટો મારજો, ઓલું બાંધકામ થાય રહ્યું અહીંયા આંટો મારજો, ને ઓલું કુમાર છાત્રાલય છોકરા 100 ભણે, તમારા છોકરા ભણાઈ રહ્યા, અહીંયા આંટો મારજો. આવી વ્યવસ્થા કરી છે, આ કાયમના માટે જળવાઈ રહે અને આગળ વધે. મહેરબાની કરીને બધા, એમણે એકતાની વાત કરી ખૂબ, અલ્પેશજી ઠાકોર સાહેબ, હું સાંભળતો હતો કે આ એકતા હોવી જોઈએ, રાજકારણ નહીં, પણ રાજકારણ ના હોવું જોઈએ, બરાબર. જ્યારે શિક્ષણની વાત હોય, શિક્ષણના મંદિરમાં આવીએ ત્યારે જૂતાને બહાર મૂકીએ, એવી રીતે રાજકારણને પણ બહાર મૂકીએ અને સમાજની એકતાને, સમાજને આપણે દીકરા દીકરીઓને ભણાવીએ. ભલા માણા, આવડો ઠાકોર સમાજ પહાડ જેવો સમાજ ધારે ઈ કરી લાગે, પણ કોઈનામાં ઈર્ખા કાઢી નાખજો. ઓલા ખાઈ ગયા, આમ કરી ગયા, ક્યાં ખાઈ ગયા? મારા બાપના બસ ખાઈ ગયા, શું ખાઈ ગયા? પૈસા ભલા તો ભલા, અને જે ખાય ને એનો દીકરાનો જળામૂળથી જાય. હવે માનશો? મહેરબાની કરીને.